ચૂંટણીનો જંગ જામ્યો છે. ચોતરફ ચૂંટણીઓને લઈને ચર્ચા થઈ રહી છે, ત્યારે ગુજરાત ફર્સ્ટે રંગીલા રાજકોટના યુવાનો સાથે પણ ખાસ ચર્ચા કરી. આ ખાસ ચર્ચામાં રાજકોટના યુવકોએ ચૂંટણીને લઈને પોતાનો શું મિજાજ છે તે કહ્યું. છેલ્લા 10 વર્ષમાં સરકારે કેવા કામ કર્યા તે અંગે ખુલીને ચર્ચા કરી. જુઓ રાજકોટના યુવાનોનો શું છે મિજાજ.
ચૂંટણીનો માહોલ ગરમાયો છે, પરંતુ યુવાનો શું માની રહ્યા છે નેતાઓને લઈને આપણે સીધા તેઓની સાથે જ વાત કરીશું, કારણ કે લોકસભાની ચૂંટણી છે, ગલીએ ગલીએ પ્રચારો શરૂ થઈ ગયા છે, મતદાનો કરાવવા માટેની કામગીરીઓ પણ તમામ પક્ષો કરી રહ્યા છે, પરંતુ યુવાનોના મતે નેતાઓને લઈને શું આશાઓ છે, દેશના વિકાસ માટે શું તેઓ માની રહ્યા છે, અત્યાર સુધીના થયેલા કામોને લઈને તેઓનું શું માનવું છે, આપણે સીધા તેઓની સાથે વાત કરશું. શું નામ છે પહેલા તો આપનું?
માણેક ભવ્ય.
શું કહેશો, તમારી દ્રષ્ટિએ નેતા કેવા હોવો જોઈએ ને હાલ દેશને કઈ દિશામાં તમે જોવો છો, વિકાસ થયો છે, નથી થયો ને શું જરૂર છે, શું માનો છો?
અત્યારે હાલમાં જોઈએ છે તો મોદી સાહેબનો જે નિર્ણય છે, જે ઇન્ડિયાઝ લાર્જેસ્ટ ઇકોનોમીમાં રેન્ક થર્ડમાં જે ઊભો રહેવાનો જે આવતા 10થી 15 વર્ષોમાં જે તેમણે નિર્ણય લીધો છે તે ખૂબ જ સરસ છે. ભાજપને જે રીતે તે રિપ્રેઝન્ટ કરે છે as being a strongest leader in the world, બહારના દેશના જે લીડર્સ જે છે તે પણ માને છે કે મોદી સર જે છે અત્યારે સ્ટ્રોંગેસ્ટ લીડર એન્ડ બહુ જ ફેર રીતે કામ કરે છે. અમને જે રીતે તેમને એક્સપિરિયન્સ જે બોલે છે, અરાઉન્ડ 2014થી બીજેપી જે પાર્ટી જે છે એ લીડ કરે છે, ત્યારથી લઈને અત્યાર સુધી જે ડેવલપમેન્ટ થયું છે એ અનબિલિવેબલ જે આપણે કહી શકાય. અને હાલમાં હજી આગળ જો ભારતીય જનતા પાર્ટી જો આગળ લીડ કરે તો હું માનું છું કે આવતા થોડાક જ સમયમાં જે ભારત જે છે ખૂબ જ develop country and education wise all the facilities બધે જ પ્રમાણમાં અને બહુ જ ડેવલપિંગ કન્ટ્રીમાંથી ડેવલપ કન્ટ્રીમાં ફેરવાઈ શકે છે.
તમે શું માનો છો, નેતાની લઈને તમારું શું મંતવ્ય છે, નેતા કેવા હોવો જોઈએ ને ખાસ શું જરૂરિયાતો છે કે હજી તે પૂરી થવાની જરૂર છે, શું લાગે?
ફર્સ્ટ ઓફ ઓલ તો જે નેતા છે એ એઝ એ આપણા લીડર છે કે ભાઈ એ લીડર આગળ ઊભા છે તો પાછળ દેશને જોવા પણ નથી. જે એક એઝ એ અત્યારની જો વાત કરું તો મોદી સર જે છે જે આપણા લીડર છે. તમે વિચારો, 2014 પહેલા આપણું ઇન્ડિયાનું નામ ક્યાંય હતું નહીં, પણ આજે 2014 પછી એના જે 10 વર્ષની ટર્મ છે એ ટર્મ્સમાં first of all as a BBA student હું છું તો મારા માટે જે બિઝનેસ છે એ ઇમ્પોર્ટન્ટ છે. તો બિઝનેસમાં આજે મોદી સરે ડંકો વગાડેલો છે. આપણે જનતા જનાર્દન જ એનું જે પ્રૂફ છે, જનતા માને જ છે કે ભાઈ મોદી સરે જે કર્યું છે ને એવું આગલા સમયમાં કોઈ કરી નથી શક્યું અને આગળ કોઈ પણ સારું લીડર આવે એ નહીં કરી શકે, કારણ કે એની ઓવરઓલ પર્સનાલિટી, એનું મોટિવેશન, એની સ્પીચ, એનો પાવર જે છે એ બીજું કોઈ નથી કરી શક્યો. અને overall leader as a leader તરીકે હું મોદી સરને જોઉં છું, પણ એ એક કહી શકાય કે ટોપ ઓથોરિટી પર છે. એની નીચે તો બધા અલગ અલગ કોંગ્રેસ હોય, ભાજપ હોય, આમ આદમી પાર્ટી હોય, બધા હોય છે. એટલે એ જે નીચેની ચેન જે છે એ નીચેની ચેન આપણે પરફેક્ટ બનાવવાની છે. એ જે નીચેના નેતાઓ છે, જે આપણા ગ્રાઉન્ડ લેવલ ઉપર કામ કરે છે, એ નેતા જે છે એની પર્સનાલિટી, એનું જે સેલ્ફ કોન્ફિડન્સ અને જે છે એ મોદી સર જેવું હોવું જોઈએ. અને ક્યાંક ને ક્યાંક આ વર્ષે પણ લાગે છે કે મોદી સર આવશે, પણ જે મોદી સરની લીડરશીપ છે એ બરોબર છે. અને નેતા જે ઓવરઓલ હોવો જોઈએ, મેં તમને કીધું એમ કે એ આગળ ઊભા છે તો પાછળ દેશને જોવા પણ નથી, એવો નેતા હોવો જોઈએ. એ જ મારો મંતવ્ય છે.
તમે શું માનો છો, ચૂંટણીને લઈને શું માનવું છે અને ખાસ નેતાઓને લઈને શું તમારું મંતવ્ય?
મારું કહેવું એટલું જ રહેશે કે નેતાઓ જે છે ચૂંટણી સમયે મોટા મોટા વાદાઓ કરે છે કે અમે સ્ટુડન્ટ માટે આમ કરશું, જનતા માટે આમ કરશું, પરંતુ જ્યારે ચૂંટણી ખતમ થાય છે ત્યારે એમાંથી 50% પણ કામ પૂરા થતા નથી. તો એને એટલો જનતા જ્યારે ટ્રસ્ટ કરે છે એમના પર, તો એમને કામ પૂરા કરવા જોઈએ અને ચોક્કસ સમય, જેટલો સમય પૂરતો માંગ્યો છે એમને એ જ સમયને પૂરું કરવું જોઈએ.
તો જે રીતના વાયદાઓ થતા હોય છે પરંતુ વાયદાઓ પૂર્ણ નથી થતા, તે એક મહત્વનો મુદ્દો છે. તમારી દ્રષ્ટિએ શું જરૂરી છે આજે દેશની અંદર, શું ખૂટે છે ને નેતાઓએ શું પૂરું કરવું જોઈએ, શું લાગે છે તમને?
પહેલાં તો જે નેતાઓ જે કાંઈ કાર્ય કરે છે તે બરોબર જ કરે છે અને જે દેશ માટે કરે છે તે બહુ મોટી વાત કહેવાય. અને આપણા દેશ માટે જે ગ્રોથ કરી રહ્યા છે અને જે એજ્યુકેશન, જે સ્પોર્ટમાં બધી રીતે આપણો દેશ આગળ જઈ રહ્યો છે અને પ્રગતિ કરી રહ્યો છે, એમાં નેતાનો બહુ મોટો ફાળો છે. અને આવા નવા નેતા રહ્યા તો આપણો દેશ હજી ગ્રોથ વધારે કરશે.
તમે શું માનો છો, નેતાનું તમારા મનથી ચૂંટણી લડવા સમયે તો આવતા હોય છે, પછી અનેક એવા કિસ્સાઓ થતા હોય છે, પછી પણ જોવા નથી મળતા, તમે કઈ રીતના જોવો છો?
As per my point of view કે નેતા એવો હોવો જોઈએ કે જે વધારે પડતા એમ્પ્લોયમેન્ટ આપે અને એજ્યુકેશન સિસ્ટમને જરાક ગ્રોથ આપે, કારણ કે અત્યારે છે ને કેવું છે કે ભણતર છે, બુકિશ નોલેજ છે, પણ એ જ બહાર જાય ત્યારે કંઈ કોઈને કંઈ ખબર નથી, એક્સપિરિયન્સ ન થતો. તો એજ્યુકેશન સિસ્ટમમાં એવા ચેન્જીસ લાવવા જોઈએ કે બુકિશ નોલેજ પણ આપે અને બહાર જઈને ત્યાં એક્સપિરિયન્સ પણ એનો હોવો જોઈએ, જેથી કરીને જે એમ્પ્લોયમેન્ટ છે એ આપણું વધારે ને વધારે, અનએમ્પ્લોયમેન્ટનો રેશિયો ઓછો થાય અને એમ્પ્લોયમેન્ટનો રેશિયો વધારે, જેથી કરીને ગરીબી આપણી ઓછી થઈ શકે છે.
તમે શું માનો છો, હજી શું જરૂર છે કે દેશને ગ્રોથ થાય અને સાથે જે જરૂરિયાત હોય ચૂંટાયા પછી એની જરૂર છે, તમારા મનથી શું લાગે?
જરૂરતમાં તો અત્યારે ગરીબી જે પોવર્ટી જે છે બહુ જ મોટો જે દર જે છે અરાઉન્ડ વિલેજ એરિયાઝમાં અને ડેવલપ એરિયાઝમાં તે ખૂબ જ વધારે. જે અમીર જે છે એ કોન્સ્ટન્ટલી અમીર ને અમીર જ થતો જાય છે અને જે ગરીબ જે છે, જે આપણે અત્યારે હાલની સિચ્યુએશન પ્રમાણે જોવા જઈએ તો એમ્પ્લોયમેન્ટ માટે મોદી સર અત્યારે બહુ જ વધારે પડતું કામ કરી રહ્યા છે, પણ સાથે સાથે પોપ્યુલેશન જે છે તે સાથ નથી આપતો. આપણે જ્યારે જોવા જઈએ તો પોપ્યુલેશન જે છે કન્ટિન્યુઅસલી ઇન્ક્રીઝ થતી જાય, તો એના ઉપર થોડો કાબુ મેળવવો જોઈએ અને એજ્યુકેશન એન્ડ એમ્પ્લોયમેન્ટ અત્યારે મેઇન ફેક્ટર્સ છે. જો એની ઉપર થોડો કાબુ આવી જાય તો હજી ઇન્ડિયા જે બમણી સ્પીડથી આગળ જઈ શકે છે.
તમારું શું માનવું છે કે કોઈ પણ ચૂંટણી જીત્યા પછી દેશની કમાન સંભાળવાની, પરંતુ એવી શું વસ્તુઓ છે કે હજી તમને એમ લાગે કે ખરેખર જો આ થાય તો આનાથી આટલો ફાયદો થાય છે, શું કહો?
એ વાતમાં મારું તો એક જ મંતવ્ય છે કે ફર્સ્ટ is ભ્રષ્ટાચાર. ભ્રષ્ટાચાર આ દેશ એવો છે, આપણે જોતા હોય કે ઘણા દેશ જે છે એ બેંકરપ્ટ થઈ જતા હોય અને ભારત પણ આગામી સમયમાં થઈ ગયેલું હતું અને જેને છે સોનું જે છે આપણે ગીરવી રાખવું પડેલું હતું. પણ આજના સમયની વાત કરે તો આજના સમયમાં ભારતમાં ભ્રષ્ટાચાર ઘણો છે. અને આજના સમયમાં જો મોદી સરે કીધું કે થર્ડ લાર્જેસ્ટ ઇકોનોમી આપણે બનાવી છે, પણ હું મારી ગેરંટી આપું કે ઇન્ડિયા જે ફર્સ્ટ લાર્જેસ્ટ ઇકોનોમી બને, પણ જો ભ્રષ્ટાચાર ઘટશે તો. ભ્રષ્ટાચારમાં આજે ભારતનો એટલો રૂપિયો જાય છે કે વાત નથી. જો ભ્રષ્ટાચાર ન થાય ને તો ભારત પાસે એટલો રૂપિયો છે કે આખી દુનિયાને એનો ડંકો વગાડી શકે. એટલા માટે ફર્સ્ટ is ભ્રષ્ટાચાર. અને બાકી જે કીધું કે ભાઈ આપણે જે એમ્પ્લોયમેન્ટ છે, બિઝનેસ છે, એ બધામાં થવું જોઈએ ગ્રોથ.
તો જે રીતના વાત કરીએ આ યુવાનોનો મત હતા કે નેતાઓ કેવા હોવા જોઈએ ને સાથે સાથે શું એવી જરૂરિયાત છે કે દેશ છે તેના કારણે આગળ વધી શકે. કેમેરા પર્સન કિશોર વાડોલિયા સાથે રહીમ લાખાણી, Gujarat First, રાજકોટ.